આજે બાલવાટિકાના ભૂલકાઓ છે તેઓ પોતે કેવા કેવા અભિનય કરે છે તે રજૂ કરશે. તેની અદાથી, મોજથી તેઓ પોતાના અભિનય બતાવશે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરી દ્યો, સરસ મજાની તાલી પાડી દ્યો. ચાલો તો તૈયાર છો ને બધા? ચાલો તો બાળકો છે એ ફૂલ કેમ સૂંઘે? ફૂલ કઈ રીતે સૂંઘે બાળકો? બાળકો ચપટી કેમ વગાડે? બાળકો કેવી રીતે તાલી પાડે? બાળકો કેવી રીતે રડે? બાળકો કેવી રીતે દાંત કાઢે? ભૂલકાઓ કેવી રીતે કૂદકા મારે? બાળકો કેવી રીતે ફેરફદુડી ફરે? બાળકો કેવી રીતે ગરબા લે? બાળકો કેવી રીતે ડાન્સ કરે? બાળકો દફતર લઈને કેવી રીતે નિશાળે જાય? બાળકો નિશાળે રૂમમાં કેવી રીતે બેસે આવીને?
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તમે બધાએ તમારા અભિનય રજૂ કર્યા છે. બાળકો છે એ નિર્દોષ હોય છે. તમે બધા ભૂલકાઓ, બરોબર, ભગવાન કહેવાય, કહેવાય ને? તો હવેથી પછી આપણે સ્કૂલે આવીએ છીએ તો શિસ્તમાં રહેવાનું ને, પછી ભણવાનું ને, પછી રમવાનું ને, પછી ખાવાનું ને, પછી મોજ કરવાની ને. ચાલો, તમને બહુ મજા આવી, ખૂબ મજા આવી, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.